જો પ્રભુ સંબંધે આટલા વિવાહો પ્રસિદ્ધ છે. સૌથી પ્રથમ પ્રસિદ્ધ છે તુલસી વિવાહ. આજે પણ જ્યારે દેવ દિવાળી આપણે પ્રબોધિની એકાદશી આવે અને ત્યારે તુલસી વિવાહ, તુલસીજીના શાલિગ્રામજી સાથેના વિવાહની કથા આવે છે. એટલે એક સૌ પ્રથમ પ્રસિદ્ધ કથા છે તુલસી વિવાહની. બીજો વિવાહ પ્રસિદ્ધ છે એ છે રૂક્ષ્મણી વિવાહ. અને અન્ય વિવાહો અષ્ટપટરાણીઓ પ્રભુના થયા તો એ વિવાહની કથા મેં પહેલા જ ગઈકાલે સમજાવ્યું. નવધા ભક્તિ આ નવે પ્રકારના વિવાહની કથા છે. જો આપણા ઠાકોરજી કૃષ્ણ એ સંબંધોથી ભાગતા નથી શીખવાડતા, સંબંધોને નિભાવતા શીખવાડે છે. પોતે વિધિ વિધાન પાળી જીવી અને ઉપદેશ કરે છે. આ સોળે સંસ્કારો પરમાત્માએ પોતે સ્વીકાર્યા છે અને એટલા માટે વિવાહ પણ સંબંધ છે, સંસ્કાર છે, બંધન નથી. ઘણીવાર બંધન અને સંબંધનો આપણે ફરક ન સમજીએ અને નવી પેઢીમાં એમ થાય અમારે બંધાવું નથી, હમણાં હમણાં બંધાવું નથી, હમણાં તો એ જ નાની છે. અરે આ બંધન નથી, સંબંધ છે. જ્યાં એકબીજાનો ઉપયોગ કરી કેવલ સ્વસુખનો વિચાર કરાય એ બંધન, પણ જ્યાં પોતાના સુખ છોડી બીજાના આનંદનો વિચાર કરાય એ સંબંધ. જેમ વેળને લાકડી જોડે બાંધીએ તો એ લાકડી એનું બંધન નથી, એના વિકાસનો આધાર છે. એમ જ પોતાના અધુરપ એકબીજા દ્વારા પૂર્ણ થવું એ સંબંધ. આમ પ્રભુ પણ આ સંસ્કારો સ્વીકારે છે. નવધા ભક્તિરૂપ નવ વિવાહની કથા. અને ત્રીજું છે વિવાહ ખેલ. હવેલીઓમાં પ્રાય વિવાહ ખેલનો મનોરથ થતો હોય, એટલે કે ઠાકોરજીના રાધાજી સાથેના વિવાહ. આપણે ત્યાં એમ માનવામાં પ્રભુ માટે તો બધું ખેલ છે, લીલા છે. પ્રભુ કાર્ય નથી કરતા, કર્મ નથી કરતા, લીલા કરે છે. એટલે પ્રભુને કર્મના બંધનો લાગતા નથી. એટલે ક્યારે પણ જીવ માટે જે કર્મના બંધનોના નિયમો બન્યા છે ને, એ એ નિયમો ભગવાનને લાગુ પડતા નથી. પ્રભુ માટે તો બધી લીલા છે. સ્પષ્ટ ગીતાજીમાં ભગવાને કહ્યું છે, નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મો લેપાતા નથી અને મને કોઈ કર્મ કરવાની સ્પૃહા પણ નથી. મારા તો જન્મ અને કર્મ દિવ્ય છે. અને એટલા માટે આપણા માટે જે સારું, ખરાબ, સત્ય, અસત્ય એ જે નિયમો છે ને એ પરમાત્માને લાગુ પડતા નથી. કારણ કે ત્યાં કર્મ નથી, એટલે કર્મના સિદ્ધાંત અને કર્મના બંધન આ બંને ભગવાનને નથી. ઘણીવાર લોકો એમ કહે કે ભગવાને આમ કર્યું તો એમને પણ બાણ ખાવું પડ્યું. ભગવાનને કોઈ કર્મ ચૂકવવા પડતા નથી. સ્પષ્ટ જો ગીતાજીનું અધ્યયન તમે કરો તો એક વસ્તુ તમને ખ્યાલ આવશે કે ભગવાન કર્મવશ આવતા નથી, કર્મ કરતા નથી અને કર્મ બંધન એમને લાગતા નથી.
હા, જીવને શીખવાડવા માટે કોઈ લીલા કરે જુદી વાત છે, બાકી જીવને જે કર્મ બંધનો લાગે છે, આ કર્યું તો આપણે આ ભોગવવું પડે, આ કર્યું તો આપણે આ ભોગવવું પડે, આ સારું કર્મ, આ ખરાબ કર્મ, ઉલટાના જેટલા જેટલા લૌકિકમાં ખરાબ કર્મો માનવામાં આવે છે ને, એ જ કર્મો પ્રભુ કરે તો એના ગુણગાન બની જાય છે, એની સ્તુતિ બની જાય છે. ચોરી માણસ કરે તો પાપ કહેવાય, પણ ભગવાન ચોરી કરે તો ચોરી લીલા કહેવાય. ચોરી ચોરી માખન ખાઈ ગયો રે ને બધા એવા ભજનો ગાય, પાછા ઘરે જઈને શું કહે, આજે તો બહુ ગુણગાન કર્યા હો. કોઈને ચોર કેવું ગુણગાન કહેવાય? પણ ગુણગાન છે, કારણ કે પ્રભુ કર્મ નથી કરતા, લીલા કરે છે. કોઈ સ્ટેજ ઉપર નાટક કરતું હોય, ભલે વિલનનો રોલ, પણ બહુ સારો રોલ કરે ને, તો એને સજા મળે કે એવોર્ડ મળે? એવોર્ડ મળે, કેટલું સરસ એક્ટિંગ કરી, કારણ કે સ્ટેજ ઉપર નાટક છે. એમ પરમાત્મા જે કરે છે ને નાટક લીલા છે, પણ એ જ કામ જો ગામમાં આવીને કરે તો સજા મળે. જીવ ગામમાં કરે છે, કર્મ કરે છે એટલે બંધન છે. પ્રભુ નાટક કરે છે, લીલા કરે છે, એટલે એ સ્તુતિ છે. કોઈ રણ છોડીને ભાગે, આપણે કહીએ આ તો ભાગેડું છે, અને આપણે તો ઠાકોરજીની જય બોલીએ, બોલો રણછોડ ભગવાન
કી જય.
ડાકોરમાં શું ફેમસ છે? બધા બહેનોને ગોટા યાદ આવે. ગોટા નહીં, રણછોડ રાય. લોકોને ડાકોર નામ આવતા જ ગોટા જ યાદ આવે. રણછોડ રાય પ્રખ્યાત છે. તો આપણે એમને રણછોડ ભગવાન કહીએ છીએ. રણ છોડીને ભાગ્યા, હવે કોઈને ભાગેડું કહો તો સ્તુતિ કહેવાય કે નિંદા કહેવાય? તો પ્રભુ માટે સ્તુતિ છે, કારણ એની લીલા છે. એટલે આ મૂળભૂત ભેદ જીવના કર્મો અને ભગવાનની લીલા, આ સમજમાં નહીં આવે. અને એક સાધારણ અથવા કોઈ મહાપુરુષ ગણી અને ભગવાનને મનુષ્યના કર્મ બંધનોના ચશ્મા પહેરીને જોવા જશો ને, તો ક્યાંક પ્રભુ પ્રત્યે પણ અભાવ જ આવશે. કારણ કે પણ પ્રભુ સ્પષ્ટ ગીતાજીનું અધ્યયન કરો, શાસ્ત્ર વાંચો, તો આપમેળે આપને ખ્યાલ આવશે આ બધા બંધનો તો જીવ માટે છે. કારણ કે જીવ કર્મવશ જ આવ્યો છે. જો આપણે જન્મ લેતા નથી, આપણને મોકલવામાં આવે છે. જીવ જો લેતો હોત તો તો ઝૂંપડામાં કોઈ બાળકનો જન્મ થાત, પછી તો બધા સિલેક્ટ કરી કરીને સારી જગ્યાએ જ જન્મ લે. જીવને મોકલવામાં આવે અને પ્રભુ કૃપાવશ થઈને અવતરે છે. તો જે વાત કરી રહ્યો છું, એક છે તુલસી વિવાહ, બીજો છે રૂક્ષ્મણી વિવાહ જે ગઈકાલે આપણે ઉજવ્યો, અને ત્રીજો છે વિવાહ ખેલ. આપણે જે પ્રભુ માટે જે હોરી ખેલ, વિવાહ ખેલ, બધા ખેલ કહેવાય. આજે પણ જો તમે લીલી પરિક્રમા કરવા જાઓ તો સંકેતવન જગ્યા છે અને ત્યાં બ્રહ્માજીએ પોતે પધારી ઠાકોરજી અને સ્વામીજીના વિવાહનો ઉત્સવ કર્યો, વિધિ કરાવી હતી. અને છપ્પન ભોગ પણ આપણે ત્યાં જ્યારે ઠાકોરજીનું રાધાજી જોડે નક્કી થયું અને વૃષભાનજીએ જે મહાભોજ આપ્યો એને કહેવાય છપ્પન ભોગ.
અન્નકૂટમાં અને છપ્પન ભોગમાં ફરક છે. ઘણીવાર લોકો આપણે અમારી કથામાં છપ્પન ભોગ છે, છપ્પન ભોગ કથામાં નથી હોતા, અન્નકૂટ હોય છે, ગોવર્ધન યાગ હોય છે. ચાર વસ્તુ જુદા છે: અન્નકૂટ, રાજભોગ, કુનવારો અને છપ્પન ભોગ. આ બધાના જુદા જુદા ભાવ અને છાક સામગ્રીના હવે ચાર પાંચ પ્રકાર જુદા જુદા છે. જે નિત્ય ઠાકોરજી આરોગ્ય નંદાલયમાં એ રાજભોગ, સખાઓની સાથે વનમાં આરોગ્ય છાક, કુંજમાં ગોપીજનો આરોગ આવે એ કુંજવારો, ઇન્દ્રમાન ભંગ સમયે ગિરિરાજજીને જે ધરવામાં આવ્યો એ અન્નકૂટ, અને જે ઠાકોરજીના સગાઈ સમયે વૃષભાનજીએ જે ભોગ મહાભોગ ધર્યો એ છપ્પન ભોગ. એટલે એમાં છપ્પન સામગ્રી, છપ્પન ભોગ જ હોય એમ નથી, છપ્પન ટાઈપના ભોગ કહેવાય છે. જો આખો એનો ભાવ શું છે? વ્રજ છે ને, આખું વ્રજમંડળ એ કમળ આકારનું છે. તમે એનો મેપ જુઓ ને તો કમળ જેવું લાગે, અને એમાં મુખ્ય છપ્પન સ્થાનો છે, એટલે કે છપ્પન પાંખુડીઓ છે, છપ્પન મુખ્ય લીલાની સ્થલીઓ છે. એટલે કમળને છપ્પન, બત્રીસ, સોળ, આઠ એ રીતે આખું એને ગણવામાં આવે અને છપ્પન આખા કુલ એનું ટોટલ છપ્પન થાય. અને એ રીતે છપ્પને સ્થાનોમાં પ્રભુની લીલામાં ધરાતો ભોગ એને કહેવાય છપ્પન ભોગ. એટલે વ્રજનું સમસ્ત લીલામાં આવેલી સામગ્રી ઠાકોરજીને ભોગ ધરવામાં આવે. ઘણા બધા ભાવ છપ્પન ભોગના છે. તો ગઈકાલે જે આપણે આનંદ કર્યો એ રૂક્ષ્મણી વિવાહનો આનંદ લીધો. સુંદર કથા આવી વિવાહની. આગળ પ્રદ્યુમ્નજીના પ્રાગટ્યની કથા આવી. પ્રભુના પુત્ર છે પ્રદ્યુમ્નજી. અલૌકિક કામદેવનો અવતાર એમને માનવામાં આવે છે અને સમરાસુર એ લૌકિક કામ છે. પ્રભુ એનો ઉદ્ધાર કરે છે. એમ કહેવાય છે કે જ્યારે કામદેવ મહાદેવજીને મોહિત કરવા માટે ગયો અને મહાદેવજીએ ત્રીજું લોચન ખોલ્યું, કામદેવ ભસ્મ થઈ ગયો. એટલે જ કામદેવનું એક નામ છે અનંગ, જેનું શરીર નથી, અનંગ કોટી લાજે. રતિ એની પત્ની રડતી રડતી આવીને કહેવા લાગી કે મારા પતિ મને ક્યારે મળે? અને ત્યારે જબ જદુવંશ કૃષ્ણ અવતારા કૃષ્ણ તનય હોહી પતિ તોરા, કે જ્યારે કૃષ્ણ અવતાર થશે ત્યારે તારા પતિ એમના પુત્ર રૂપે પ્રગટ થશે. તો આ પ્રદ્યુમ્નજી પ્રભુના પુત્ર છે, પણ અલૌકિક કામદેવના અવતાર છે. એટલે યમુનાષ્ટકમાં પણ આપણે જ્યારે યમુનાષ્ટક બોલતા હોઈએ છીએ ત્યારે મહાપ્રભુજી એમાં સંકેત કરે છે, યમુનાજી કેવી શોભાને ધારણ કરવા વાળા છે? સ્મર પિતુ શ્રિયમ બિભ્રતિમ. સ્મર એટલે કામદેવ અને એના પિતુ એટલે એના પિતા એટલે કોણ? શ્રી કૃષ્ણ. અને એની શોભાને ધારણ કરવા વાળા શ્રી યમુનાજી છે.
એટલે આ પ્રદ્યુમ્નજી અલૌકિક કામદેવનો અવતાર છે. વૃત્રાસુર જો ભક્તોના કામ પુરુષાર્થને કઈ રીતે વૃત્રાસુર સમજાવે છે? ભક્તનો કામ પુરુષાર્થ શું છે? ભગવાનને જોવાની ઈચ્છા, ભગવાનને પામવાની ઈચ્છા, આ જ વૈષ્ણવની કામના છે. અહીંયા વૃત્રાસુર નામનો ભક્ત સુંદર વાત કરતા પ્રભુ પાસે માંગે છે. જેમ નાના નાના ચકલીના બચ્ચા હોય ને, અને હજી પાંખોય ફૂટી ન હોય અને એની માં ચણ લેવા ગઈ હોય, માળામાં એકલા હોય બચ્ચા, અને માને આવતા જુએ ને ચી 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 કરીને જે આકાશ ગજવી નાખે, પ્રભુ આપને જોઈને આપને મળવાની આવી લાલસા મારી અંદર પેદા થાય. પણ તેવું પાંખો ફૂટે પછી માની પ્રતીક્ષા કરતા નથી. એટલે કહ્યું સ્તન્યમ યથા વત્સ તરાક સુધાર્થા, જેમ એક વાછરડું હોય અને ગાયને લઈને ખેડૂત ચરવા ચરવા માટે જંગલમાં લઈ ગયો હોય અને પાછી વળતી લાવે ગાયને અને વાછરડાને છોડે, અને જ્યાં છોડે ત્યારે માની આજુબાજુ કૂદકાઓ મારતું મારતું વાછરડું માને મળવાનો ઉત્સવ કરે છે. તો એવો ઉત્સવ અમારા મનમાં, એવી લાલસા પ્રભુને મળવાની અમારા મનમાં જાગૃત થાય. આ કામના અજાત પક્ષાયુ માતરમ ખગા સ્તન્યમ યથા વત્સ તરાક સુધારતા. પણ થયું પછી દૂધ પીવાનું બંધ કરે પછી ક્યાં માની રાહ જુએ? એટલે કહ્યું પ્રિયમ પ્રિયેવ વિષિતમ વિષન્ના, એક પ્રિયા જેમ પ્રિયતમની પ્રતીક્ષા કરતી રહે એમ પ્રભુ સદાય હું આપની પ્રતીક્ષા કરતો રહું, સદાય આપની રાહ જોતો રહું, આપના માટેનો વિરહ સદાય મારા મનમાં રહે. આ જ ભક્તનું કામ છે. અહીંયા સુંદર સ્તુતિ કરી છે અને કહ્યું આ પ્રદ્યુમ્નજી અલૌકિક કામદેવનો અવતાર છે. રતિ સાથે એમના વિવાહ થયા છે. પ્રભુના અન્ય વિવાહોની કથા આવી. સત્રાજીત નામનો યાદવ દ્વારિકામાં રહે છે. એની પાસે સમંતક નામનો મણી છે. રોજ આઠ ભાર સોનું આપે છે. પ્રભુને થયું જો આ મણી રાજ્યકોષમાં આવી જાય તો આખી પ્રજા સુખી થાય. એટલે એકવાર શ્રી સત્યા, ભદ્રા, લક્ષ્મણા, કાલિંદી આમ અન્ય વિવાહોની કથાનું વર્ણન આવ્યું અને પ્રભુ નામ અષ્ટપટરાણીઓ થયા. આ અષ્ટધા પ્રકૃતિ છે એવો ભાવ બતાવવામાં આવ્યો. ભૌમાસુરે સોળ હજાર કન્યાઓને કેદ કરીને રાખી છે. પ્રભુને સમાચાર મોકલાયા કે પ્રભુ અમારી રક્ષા કરો. પ્રભુ ગરુડ પર સવાર થઈ સત્યભામાજીને સાથે લઈ અને પધાર્યા છે. કિલ્લો ચારે બાજુ પાણી ને વચ્ચે કિલ્લો, અને મૂર નામનો દૈત્ય કિલ્લાની રક્ષા કરે. ભગવાને મૂરને માર્યો અને પ્રભુનું નામ પડ્યું મુરારી. સોળે હજાર કન્યાઓને મુક્ત કરી મુક્ત કરી અને કહ્યું કે હવે તમે તમારા ઘરે જાઓ. હાથ જોડીને વંદન કરવા લાગી કન્યાઓ કે પ્રભુ, એક રાત્રિ પણ જો બહાર રહી જાય કન્યા તો એ સંસાર એની નિંદા કરે છે, તો અમે તો આટલા સમયથી આ અસુરના કેદમાં છીએ, સંસાર અમારો સ્વીકાર નહીં કરે. પ્રભુ આપ અમને મોકલો તો છો, પણ ન અમારો પરિવાર, ન અમારો સમાજ, ન અમારો સંસાર કોઈ અમારો સ્વીકાર નહીં કરે, અમને તરછોડશે, અમે વધારે દુઃખી થઈશું, એના કરતા તો અમે આત્મઘાત કરી લઈએ સારું.
પ્રભુ અમે આપના શરણે છીએ. પ્રભુને આવી કરુણા થયું કે જો હું મોકલીશ તો વધારે દુઃખી થશે. એક જ ક્ષણે સોળ હજાર રૂપ ધારણ કર્યા એક મુહૂર્તમાં પ્રભુએ, અને સોળે હજાર કન્યાઓ સાથે પરમાત્માએ વિવાહ કર્યા એક જ મુહૂર્તમાં. અને આમ પ્રભુના અન્ય વિવાહોની કથા આવી. આગળ બલરામજી દ્વારા રૂકમીના વધની કથા આવી, ઉષા અનિરુદ્ધ વિવાહની કથા આવી, મૃગરાજાની કથા આવી. યાદવોના બાળકો બગીચામાં ખેલી રહ્યા હતા, કુવામાં એક મોટો કાચિંડો દેખાયો. પ્રભુ આવ્યા, જોયો આટલો મોટો કાચિંડો, જળ છાંટ્યું, દિવ્ય પુરુષ પ્રગટ થયો. પૂછ્યું કોણ છો? કહ્યું કે હું મૃગરાજા છું. દાન આપવામાં હું બહુ પ્રસિદ્ધ છું. જેટલી વર્ષાની બૂંદો હોય એટલી ગાયોના દાન મેં આપ્યા, જેટલી ભૂમિની રચકણો હોય એટલી ગાયના દાન મેં આપ્યા. પણ એકવાર અમુક ગાયના દાન એક બ્રાહ્મણને કર્યા હતા, એમાંથી રાત્રિના સમયે એની ગૌશાળામાંથી ગાય પાછી ગૌશાળામાં આવી ગઈ અને એ જ ગાય મેં બીજા બ્રાહ્મણને આપી દીધી. હવે બંનેમાં એવો ઝઘડો થયો કે મને શ્રાપ લાગ્યો અને હું કાચિંડો બનીને પડ્યો છું. એટલે જ આપણે ત્યાં દાનમાં પણ વિવેક બતાવ્યો, શ્રિયાદેયમ રિયાદેયમ ભિયાદેયમ સંવિદાદેયમ. દાન પણ ક્યારે કોને કઈ રીતે અપાય એનો પણ શાસ્ત્રે પ્રકાર બતાવે છે. ધનની તો ત્રણ જ ગતિ બતાવી, દાન, ભોગ અને નાશ. પણ દાનના પણ અનેક પ્રકાર છે અને અનેક પ્રકારમાં જો આપણે ત્યાં ધનના પણ જે પાંચ ભાગ શાસ્ત્રોએ બતાવ્યા એમાં એક ભાગ યશ માટે પણ કયો છે. તો દાનનો મહિમા બતાવ્યો, દાન કઈ રીતે આપવું, આ દાન, આ હાથને દાન આપવાની આદત પાડવી. હું તો કહું છું નાના બાળકોને પણ, તમારા બાળકોનો પણ જન્મદિવસ હોય ને, અને હવેલીમાં જાઓ બાળકને લઈને અને એક નિયમ જ બનાવો, ભલે તું કહીશ સાંજે પાર્ટી કરીશું, બધાને બોલાવીશું, આનંદ પ્રમોદ કરીશું, પણ સવારે તો ઠાકોરજીને દંડવત કરવા જવાનું છે. ઘરે પણ ઠાકોરજીને એમ કહેવું બાળકને કે જો બેટા સાંજે આપણા મહેમાનોને આપણે ભોજન કરાવીશું, આનંદ કરાવીશું, તો જેના આશીર્વાદથી આ બધું મળ્યું છે ને આપણે કરી શકીએ છીએ એ ઠાકોરજીને મિશ્રી નહીં ધરવાની આપણે. આજે તારા હાથે મિશ્રી ધર. સાંજે તું બધાને કેક કાપીને ખવડાવીશ, પણ તો ઠાકોરજી રહી જશે. ઠાકોરજીને આજે જન્મદિવસ છે, તારા હાથે ધર. આદત પાડો. જો સમજ ન હોય ત્યારે ટ્રેન કરવા પડે, સમજ આવે પછી એજ્યુકેટ થાય, પછી એજ્યુકેટ કરવાના હોય. હમણાં તો ભગવાનનું સ્વરૂપ છે, આટલા નાના બાળકને શું ફોર્સ કરવાનો, ટીવી તોડી નાખે ત્યારે ભગવાન દેખાય છે એમાં? એટલે ખોટા ખોટા લોજિક આપી પોતાનું જ આપણે અહિત કરી લઈએ. નથી સમજ પણ ટ્રેનિંગ થોડી થોડી નાની નાની બાબતોમાં એને આપણે સત્કાર્યમાં પ્રવૃત્ત કરતા જઈએ, ભક્તિમાં પ્રવૃત્ત કરતા જઈએ, તો એના જ જીવનને દિશા મળશે. હવેલીએ જાય, મનોરથ કરાવ્યો હોય અને એનો પ્રસાદ મળે કે દરવાજે ઊભો રહી જાય, જેટલા વૈષ્ણવ આવે ને તારા હાથે તું આપ.
તારો જન્મદિવસ છે ને, ઠાકોરજીને ધર્યું, હવે વૈષ્ણવને લેવડાવો. આ બે કાર્ય તો જન્મદિવસે કરવાના જ, એમ એને આદત પાડવાની. આપતા એનો હાથ ઉઠે એની આદત પાડો. લેવા માટે તો હંમેશા ઉઠતો હોય છે હાથ, પણ એ આપતો થાય. અને આપતા શીખવાડ્યું હશે તો જ મોટો થઈને તમને આપશે. પણ આપતા જ નહીં શીખો. જો બેટા ટિફિન બાંધી આપું છું, કોઈને આપતો નહીં સ્કૂલમાં. અને પેલાને એવું શીખવા મળે કે આપણને મળ્યું હોય કોઈને આપવાનું નહીં. એટલે છેલ્લે વડીલ મા બાપ થાય તો એમને ના આપે. કારણ કે ટ્રેનિંગ આપણે જ આપી હતી કે તારું હોય કોઈને નહીં આપવાનું. ટિફિન પણ આપણે એ રીતે કરીને મોકલીએ છીએ. તમે એ ભૂખ્યો રહી જશે એનો વાંધો નથી, પણ એને ખોટો વિચાર મનમાં વવાઈ જશે ને વાંધો ત્યાં છે. એક દિવસ ભૂખ્યો રહેશે તો કંઈ નહીં થાય, પણ ખોટો વિચારધારા મનમાં વવાઈ ગઈ ને એ બહુ મોટું નુકસાન કરશે સમાજને. અને એવા કોઈ ખોટા એને વિચાર મળે એવું કાંઈ નહીં કરવું. નાના બાળકની આદત પાડી, આપવાની આદત. તમે એને જન્મદિવસ આવે પાંચસો રૂપિયા વધારે આપો ને કહો આ પાંચસો રૂપિયા તારો જન્મદિવસ છે ને કોઈ ગરીબની મદદમાં વાપરજો, બોલ તારે શું કરવું છે? એને લઈ જાઓ એ દિવસે, અને ક્યાં ગરીબો યા ભૂખ્યા બેઠા હોય તો એમને ભોજન વાંટો. જન્મદિવસની શરૂઆત સવારે આ રીતે થવી જોઈએ. અને આ રીતે જો શરૂઆત થઈ હશે તો એ સંસ્કારો એવા મનમાં વવાઈ જશે ને એને કે હંમેશા આપતો રહેશે. અને આપનારનું વધે જ છે, ખૂટતું નથી હોતું. જો આ લેવું ને આપવું આ તો અવસ્થાના નામ નથી, વિચારધારાના નામ. રાજા અને ભિક્ષુક. ઘણી વાર લોકોને ઘણાને કોઈ સામર્થ્ય ન હોય તો કઈ બી પ્રસંગ હોય ને કોઈને ત્યાં સમાજમાં, અરે કુર્સી અમારે ત્યાંથી લઈ જાઓ, ચાદર અમારે ત્યાં, એ આપતા જ રહે. એમ લાગે ભલે સંજોગો નથી પણ મન રાજા જેવું છે. અને ઘણા ત્યાં બધુંય હોય પણ સગા ભાઈને ચમચી ગણી ગણીને આપે, પાંચ આપી હતી પાંચ પાછો આપી જજે. અરે એટલા માટે વિચારધારા રાજા જેવી બનાવજો. અને રાજા જેવો વિચાર હશે ને તો રાજા જેવું જીવન થશે. ભિક્ષુક જેવો વિચાર હશે તો જીવનભર માંગતો જ રહેશે. તમે તમારી સંતતિને આવી અસમર્થ બનાવવા માંગો છો કે માંગતી રહેશે? ના, એ રાજા જેવી થવી જોઈએ. ખુમારી એની અંદર હોવી જોઈએ. અને ખુમારી આપો છો ને પછી એ એની સિદ્ધિને પ્રાપ્ત કરી જ લેવાનો છે. દાનનો મહિમા બતાવ્યો. આપવું એ બહુ મોટી ઠાકોરજીની કૃપા છે કે આપણી અંદર એ વૃત્તિ આવી છે. લોકો ભેગું જ કરે જાય, ભેગું ન વાપરે, ન પોતાના માટે વાપરે, ન બીજાને આપે. એ ગાદલા બિછાવવામાં રાત આખી વહી ગઈ, ઊંઘવાનું રહી ગયું, સવાર થઈ ગઈ. ભેગા જ કે હવે વાપરીશું, હવે વાપર્યું, ત્યાં તો એને જવાનો ટાઈમ આવી જાય. હવે ક્યારે? જરૂર નથી કે કંઈક બહુ મોટું જ કરી શકીએ, આખી સ્કૂલ ન બાંધી શકીએ, એક વિદ્યાર્થીને તો ભણાવી શકીએ, આખી હોસ્પિટલ ન બાંધી શકો, એક દર્દીનો તો ઈલાજ કરાવી શકાય. નાનું સત્કર્મ એને પણ નાનું ન માનો.
એના માટે મોટું છે. અને એના કરીને તમને જે આશીર્વાદ મળે છે એ તમારા જીવનના પરિણામોને બદલવા સામર્થ્ય રાખે છે. આશીર્વાદો ભેગા કરો. તો દાન, ભોગ અને નાશ આ ત્રણેયની ગતિ ધનની બતાવી. દૌલત કી દો લાત હૈ તુલસી નિશ્ચય કીન, આવત અંધ કરત હૈ ઓર જાત કરે અધીન. દોલત કહીએ ને, દો લાત, બે લાત મારે આ દોલત. આવત આંધળો કરે, આવે તો આંધળો થઈ જાય માણસ, અને જાય તો આધીન બની જાય. અને એટલા માટે જ્યારે પ્રભુએ સામર્થ્ય આપ્યું હોય તો સત્કર્મો કરતા રહેજો. પ્રભુ સેવામાં, vaishnav સેવામાં, જન સેવામાં, પ્રકૃતિની સેવામાં, જ્યાં જે રીતે પણ થઈ શકે, પણ આપણાથી શું યોગદાન થઈ શકે એનો વિચાર કરવો. કોણે કેટલું કર્યું લોકો તો સામેવાળાને જોઈને પછી નક્કી કરે. આપણે આપણા સામર્થ્ય પ્રમાણે વિચારવાનું, બીજાએ બીજની જરૂરત કે બીજાએ કેટલું આપ્યું એની વિચારવાનું. કોશિશ કરજો. આ સત્કાર્ય સંકલ્પિત થયો છે, સમાજ જલ્દીથી જલ્દી પૂરો થાય, હજી જેને બાકી હોય પ્રયાસ કરજો તમારા ચિત્ત પરિચિત તમારા સર્કલમાં કે આ એક સુંદર કાર્ય જલ્દી નિર્માણ પામી જાય. આ પ્રભુ નૃગરાજાની કથા દ્વારા દાનનો મહિમા બતાવ્યો. પણ વિવેકપૂર્વકનું દાન એવી જગ્યાએ આપો જ્યાં યોગ્ય જગ્યાએ એનો વિનિયોગ થાય, વેડફાઈ જાય એવી જગ્યાએ નહીં. અને પ્રયાસ પણ એવો કરવો, દરેક સંસ્થાએ પોતાનો વહીવટી ખર્ચ પણ બને એટલો ઓછો થાય એનો પ્રયાસ કરવો. જેનું દાન જે નિમિત્તે આવ્યું હોય એ નિમિત્તમાં જ વપરાય એનો પ્રયાસ કરો. આપ્યા હોય કોઈએ કોઈ નિમિત્તે ને આપણે વાપરીને આમાં તો ઘણા છે, આમાં નથી એટલે આનું આમાં ફેરવી નાખો. એણે આ નિમિત્તે કર્યું છે તો બને તો એ જ નિમિત્તે વપરાય એનો પ્રયાસ કરો. નગરાજાની કથા દ્વારા સુંદર ઉપદેશ આપણને આપ્યો છે. આગળ નારદજીને એમ થયું કે આ પાંચ જણા પણ ઘરમાં શાંતિથી રહી શકતા નથી, તો પ્રભુ આટલા મોટા પરિવારમાં કઈ રીતે રહેતા હશે? ઘણાને બીજાના ઘરમાં ડોક્યું કરવાની બહુ આદત હોય, પેલા શું કરતા હશે? અરે ચોથા ઘરમાં બાજતા હોય ને હસબન્ડ વાઈફ, તો આ પાંચમા ઘરવાળો એમ કહી દે હવે બહુ નહીં ટકે આ લોકોનું, પેલો રિઝલ્ટ આપી દે ત્યાં સુધી. એણે તો વિચાર્યું ના હોય. અને હવે પોતાના ઘરે બેઠા બીજાના ઘરમાં ડોક્યું કરવાની બારી પણ આપણને મળી ગઈ, અને બારીનું નામ છે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ. આપણા ઘરે બેઠા બેઠા એના ઘરમાં શું થઈ રહ્યું છે, જ્યાં સુધી સવારે સવારે ચા પીતા જોઈ ન લઈએ ત્યાં સુધી ઉતરે નહીં. અને એટલા માટે સુખના પ્રદર્શનને પ્લેટફોર્મ મળી ગયું. મૂળ વાત ખેદની એ છે, માણસ સુખી થાય એનો વાંધો નથી, પણ સુખના પ્રદર્શન કરનારો થાય ને ત્યારે સમાજનું કોઈક પ્રકારથી એ અહિત કરે છે. એટલે સુખી થવામાં કોઈ સધર્મને વાંધો નથી, પણ સુખનું પ્રદર્શન ઓછું કરો. એવી જગ્યાએ ઊભા રહીને ના ખાઓ કે કોઈને એની ભૂખ યાદ આવે. એવી જગ્યાએ સુખ ન ભોગવો કે કોઈને એનું દુઃખ યાદ આવે.
કોઈની આંખ બગડે એવું રહેવું જ નહીં. તો કોઈ સંતો મહાત્માઓ થોડા ફરી રહ્યા છે સમાજમાં, સાધારણ લોકો જ છે, સાધારણ બુદ્ધિવાળા જ છે. કોઈની બુદ્ધિ આપણા થકી બગડે એ રીતે પણ નહીં રહેવું. ગીતાજીમાં તો ભગવાન કહે છે, યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચયઃ હર્ષામ હર્ષ ભયોદ્વેગૈ મુક્તો યશ ચ મે પ્રિય. મારો ભક્ત કેવો છે? જેનાથી કોઈને ઉદ્વેગ થતો નથી અને જે કોઈનાથી ઉદ્વેગ પામતો નથી. આપણને ઉદ્વેગ ન થાય તો સમજી શકાય, પણ આપણાથી કોઈને ઉદ્વેગ ન થાય એના માટેનો પણ જે વિવેક સાચવે ને એ વૈષ્ણવ છે. મજા કરવાની વાંધો નથી, પણ મેં કહ્યું ને, એવી જગ્યાએ જઈને સુખ ન ભોગવો, સુખનું એવું પ્રદર્શન ન કરો કે કોઈને એના દુઃખ યાદ આવે. કોઈની આંખ બગડે એવું જીવવું નહીં, કોઈની બુદ્ધિ બગડે એવું રહેવું નહીં, કોઈનું મન બગડે એવું બોલવું નહીં. સ્વયંનો શિસ્ત બીજાની શાંતિનું કારણ બની જતું હોય છે. ઘણીવાર વ્યક્તિ સ્વયં શિસ્તમાં હોય ને તો આપમેળે બીજાની શાંતિનું કારણ બની જાય. પણ જ્યારે વ્યક્તિ પોતે ઉચ્છંકલ થઈ જાય છે ત્યારે એનું પ્રદર્શિત કરેલું સુખ ઘણાના દુઃખોને યાદ કરાવનારું થઈ જાય છે. ઘણા એવી જગ્યાએ ઉભા રહીને ખાઓ કે ગરીબને એની ભૂખ યાદ આવે. તો સાવધાન થવાની જરૂર છે. મેં પહેલા જ કહ્યું, માણસ દુઃખી એટલા માટે નથી કે એને સુખી થવું છે, એને બીજા કરતા વધારે સુખી થવું છે. અને હવે જ્યારે પ્લેટફોર્મ એવા મળી ગયા છે કે સુખના પ્રદર્શન થાય એટલે દરેકના મનમાં ઘરે ટેન્શન થાય, આ બધા મજા કરે છે ને બધા ફરે છે ને આપણે જ ઘરે છીએ, ક્યાંક તો ચાલો. અને હવે તો ફરવા જવામાં રસ ન હોય, ફોટા પાડવામાં જ રસ હોય. એમ થાય કે મારે ઇન્સ્ટા પર લોડ કરવાના છે, મારે ફેસબુકમાં મૂકવાના છે. ફેસબુકમાં પાંચ હજાર ફ્રેન્ડ હોય પણ ઘરમાં બોલચાલ બંધ હોય. માણસની તકલીફ એ છે. અરે ચાલતા ચાલતા જતા હશો ને પડી ગયા ને તો બાજુમાં ઊભો છે ને એ જ ઉપાડવાનો છે, ફેસબુક વાળા કોઈ દોડીને આવવાના નથી. એટલે એક વસ્તુ એ પણ ધ્યાન રાખો, હું તો પ્રયાસ કરું છું, તમને કોઈ દૂરથી પ્રત્યક્ષ સાક્ષાત મળવા આવ્યું હોય ને, તમારા ઘરે મહેમાન આવ્યા હોય, એ સમયે એની આગળ બીજા જોડે મોબાઈલ પર વાત કરવાનું ટાળજો. કારણ કે પેલો આટલું પેટ્રોલ ખર્ચી સમય બગાડી તમને રૂબરૂ મળવા આવ્યો છે અને જે આવ્યો નથી એની જોડે એની સામે કલાક એનો બગાડો અને પેલા જોડે લાગેલા રહો, એ ન્યાય નથી. પ્રયાસ કરજો કે જે તમને રૂબરૂ મળવા આવ્યા છે એ સમયે, હા બહુ જરૂરી કામ હોય આપણે જોઈએ વાપરીએ, એની કોઈ ના નથી, કોઈ પણ વસ્તુનો સદુપયોગનો વિરોધ નથી, વિજ્ઞાનનો તો સ્વીકાર જ છે. ધર્મનો સૌથી ઉત્તમ કોઈ મિત્ર હોય અત્યારના સમયમાં તો એ વિજ્ઞાન છે. આ માઇક વિજ્ઞાન છે, આ ચેનલો વિજ્ઞાન છે, આ લાઈવ ટેલિકાસ્ટ વિજ્ઞાન છે. આજે ધર્મને ઘર ઘર સુધી પહોંચાડવાનો કોઈએ મદદ કરી હોય, જો ધર્મ એ ફૂલની સુગંધ છે તો વિજ્ઞાન એ પવન છે કે આ સુગંધને ઘર ઘર સુધી પહોંચાડ્યું છે વિજ્ઞાન. એટલે ધર્મે ક્યારે વિજ્ઞાનનો વિરોધ કર્યો જ નથી અને થઈ જ ન શકે. બંને એના જેવા મિત્રો કોઈ નથી. શ્રેષ્ઠ વિચારોને જે દૂર દૂર સુધી પહોંચાડે છે એ આ વિજ્ઞાનની મદદ.
પણ મૂળ વાત એ છે, ઉપયોગ કરીએ, પરાધીન ન થઈ જઈએ. ઘરે મોબાઈલ ભૂલી ગયા અને નીકળ્યા, અડધો કલાક થયો કારમાં અને એમ લાગે મોબાઈલ રહી ગયો, કાર બગડશે તો, એક્સિડન્ટ થશે તો, જરૂર પડશે તો, અને મોબાઈલ નથી એટલે તમને બીક લાગવા માંડે, ત્યારે સાવચેત થઈ જાઓ. કારણ કે હવે તમે એનો ઉપયોગ નથી કરતા, તમે એને પરાધીન થઈ ગયા છો. જ્યારે મોબાઈલ નતા ત્યારે ઘરેથી લોકો નીકળતા નહોતા, પણ આપણે એવા આધીન થઈ કે એના વગર અધૂરું લાગે એ આધીનતા, જેના વગર અધૂરાપ લાગે એ આધીનતા. ઉપયોગ કરો, આધીન ન થઈ જાઓ. એટલે કે હવે તો એકાદશીના વ્રતમાં એમ પણ આવશે કે એકાદશીએ વોટ્સઅપ નહીં વાપરવું, એકાદશીએ ફેસબુક યુઝ નહીં કરવું, એકાદશીએ ઇન્સ્ટાગ્રામ નહીં વાપરવું. હવે તો એવા નિયમો લેવડાવવા પડશે, એટલે લોકો એટલા એડિક્ટ થઈ જાય છે. અને ઘણીવાર તો નાના બાળકો, જો અપાવ વસ્તુ સુખી થવું એની કોઈ ના નથી, પણ જે રીતે માનવ સમાજ દોડી રહ્યો છે એ વિકાસ પાછળ, પ્રગતિ પાછળ, ભય એ છે કે જે દોટ આપણે મૂકી છે એ ક્યાંક આપણા પતનનું કારણ તો નહીં થઈ જાય. જે વાત વીસ વર્ષે જાણવી જોઈએ, આજે છોકરાઓ દસ વર્ષે જાણી લે, એના માટે સારું છે? આટલી સ્પીડ સારું છે? એ પચાવી શકે છે? એ ઝીલી શકશે આ વિચારને? મૂળ વાત એ છે, જીવનમાં દરેકનો એક યોગ્ય સમય છે અને એ સમય પહેલા જ્યારે તમે સામર્થ્યને કારણે આપી દો છો તો ક્યાંક એનું અહિત થવા લાગે છે. અને હવે ચાલતું પણ નથી. સ્કૂલમાં બધા પાસે મોબાઈલ હોય તો તમારો બાળક પાસે ન હોય તો તમે છોડાવી બી નથી શકતા. આવા સંજોગો જ્યારે થતા જાય, એવી દોટ આપણે મૂકીએ કે જ્યાં ઉંમર કરતા પહેલા આ વિચારો ભાર બની જાય. અને એટલે જ ડિપ્રેશન ને આ બધું એટલું યંગ લોકોમાં વધી રહ્યું છે. એનું કારણ એ છે, જરૂર કરતા વધારે ઇન્ફોર્મેશન ગેધર કરવી, જરૂર કરતા વધારે સમાચારો સાંભળી લેવા, વધારે જ્ઞાન, વધારે નોલેજ, વધારે ઇન્ફોર્મેશન મેળવી લેવું, એ પણ માણસને કન્ફ્યુઝ કરનારું છે. દરેકની એક અવસ્થા છે, દરેકની એક ઉંમર છે અને યોગ્ય સમયે યોગ્ય વસ્તુ મળે એ જરૂરી છે.